નમસ્કાર મિત્રો, આજે આપણે એવા પવિત્ર યાત્રાધામના દર્શન કરવાના છીએ જ્યાં મંદિરમાં કોઈ ભગવાન કે માતાજીની પ્રતિમા નથી, પરંતુ આજથી લગભગ નવસો વર્ષ પહેલાં એક ચારણની દીકરીની આબરૂ બચાવવા માટે પોતાના પ્રાણનું બલિદાન આપી દેનાર એવા વીર તેજાજી અને વીર રાજાજીના પાળિયા આ મંદિરમાં પૂજાય છે. મિત્રો, આ પવિત્ર મંદિર અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના ભોળાદ ગામમાં આવેલું છે, જે સુરાપુરા ધામ તરીકે ઓળખાય છે. જો મિત્રો લોકેશનની વાત કરવામાં આવે તો આ પવિત્ર યાત્રાધામ અમદાવાદથી સત્યાસી કિલોમીટર અને મહેસાણાથી એકસો ને અઠ્ઠાવન કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો, આ પવિત્ર ધામની ખાસ વિશેષતા એ છે કે માણસ દારૂ પીતો હોય, લાખ કોશિશ કરવા છતાં તે દારૂ બંધ ન કરી શકતો હોય અને દારૂ પી પીને પોતાની આખી જિંદગી બરબાદ કરી નાખી હોય અને જે માણસના દિવસની શરૂઆત દારૂથી થતી હોય તેમના માટે આ સુરાપુરા ધામ વરદાન સાબિત થઈ શકે છે, કારણ કે અહીં દાદા બાપુની કૃપાથી માણસ દારૂ પીવાનું છોડી દે છે. જ્યારે માણસ સુરાપુરા દાદાની ખાંભી સામે બેસે છે ત્યારે તે માણસની દારૂ છોડવાની ઈચ્છાને દઢ મનોબળ મળે છે અને થોડા જ સમયમાં તે માણસ દારૂ પીવાનું બંધ કરી દે છે. મિત્રો, આ છે પવિત્ર સુરાપુરા ધામની તાકાત. માનવામાં આવે છે કે આવા હળાહળ કળિયુગમાં આ સુરાપુરા દાદા સતના પારખા પૂરે છે. મિત્રો, ઘણા બધા લોકોએ આ પવિત્ર ધામે આવીને દારૂની લત છોડાવી છે. જો મિત્રો તમારી નજરમાં કોઈ એવો માણસ હોય જે દારૂ પીતો હોય અને ઘણી બધી કોશિશ કરવા છતાં તે દારૂ બંધ ન કરી શકતો હોય, તેની તીવ્ર ઈચ્છા હોવા છતાં તે દારૂ બંધ ન થતો હોય, તો તેને આ ધામની મુલાકાત ચોક્કસ કરાવજો. જો મિત્રો આ મંદિરના ઇતિહાસની વાત કરવામાં આવે તો આજથી લગભગ નવસો વર્ષ પહેલાં એક ચારણની દીકરીની આબરૂ બચાવવા માટે વીર તેજાજી અને વીર રાજાજી રણે ચડેલા અને વીજળીના વેગે ચાલતી તેમની તલવારે સત્તર સત્તર નરાધમોને મોતને ઘાટ ઉતારી દીધા અને મોતની બીકથી કેટલાક નરાધમો સંતાઈ ગયા અને આ સંતાઈ ગયેલા નરાધમોએ પાછળથી ઘા કરીને બંને શૂરવીરોના માથા ધડથી અલગ કરી નાખ્યા. આ બંને શૂરવીરોના માથા કપાવા છતાં બંનેના ધડ રણભૂમિમાં લડતા રહ્યા. પછી આ નરાધમોએ શૂરવીરોના શરીર પર દારૂના છાંટણા નાખ્યા, જેથી બંને શૂરવીરો વીરગતિને પામ્યા. ત્યારબાદ આ જગ્યાએ બંને શૂરવીરોના પાળિયા લગાવવામાં આવ્યા. ત્યારબાદ વર્ષો વીતતા ગયા અને રાજપૂતો અને ચૌહાણ પરિવારો આ ખાંભીઓના દર્શન કરવા માટે આવતા રહ્યા. અને બે હજાર સોળની સાલમાં દાદાએ પ્રમાણ આપ્યા અને કહ્યું કે હું આ જગ્યાએ છું, તમે આવો અને મારી ફરીથી પ્રાણ પ્રતિષ્ઠા કરો. અને પછી દાદાના કહ્યા પ્રમાણે વિક્રમ સંવત બે હજાર બોતેર ચૈતર સુદ પૂનમ એટલે કે હનુમાન જયંતિના દિવસે તારીખ બાવીસ ચાર બે હજાર સોળના રોજ શુક્રવારે સુરાપુરા દાદાએ જે જગ્યાએ પ્રમાણ આપ્યા હતા ત્યાં તેમની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. મિત્રો, આ સુરાપુરા ધામમાં એક રૂપિયાનો પણ ફાળો ઉઘરાવવામાં આવતો નથી. અહીં દાનબા બાપુ દ્વારા મંદિરનું સમગ્ર સંચાલન કરવામાં આવે છે અને ભક્તજનોને નિઃશુલ્ક ભોજનની સેવા પૂરી પાડવામાં આવે છે. મિત્રો, આમ આ જગ્યાએ ભોજનાલયનો એક રૂપિયો પણ લેવામાં આવતો નથી. જો મિત્રો તમારે દાનભા બાપુ જોડે બેઠક કરવી હોય તો તમારે અહીંયા ગૂગલ પર સુરાપુરા ધામ બુકિંગ લખશો એટલે તેની વેબસાઇટ ખુલી જશે, ત્યાં તમે બુકિંગ કરી શકો છો. ચલો મિત્રો, હવે રજા લઈશું. જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.